નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું શ્રુતિ મકવાણા, ધોરણ ત્રણ. આજે હું તમને સાદી બાદબાકી કરતા શીખવાડીશ. તમે હજી મારી યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. દાખલા નંબર એક, બાર ઓછા અગિયાર કેટલો જવાબ આવશે બાળકો? હંમેશા મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ થાય, તો મોટી સંખ્યા કઈ છે? તો બે. તો આપણે બે લીટા કરીશું. નીચેની હરોળમાં એક સંખ્યા લખેલી છે, તો આપણે બેમાંથી એક બાદ કરશું. કેટલા વધ્યા? ચાલો ગણતરી કરીએ. એક. કેટલા વધ્યા? તો એક. તો આપણે નીચે એકડો લખશું. દશકના અંકમાં એક સંખ્યા લખેલી છે, તો આપણે એક લીટું કરીશું. નીચેની હરોળમાં એક સંખ્યા લખેલી છે, તો આપણે એકમાંથી એક બાદ કરશું. કેટલા વધ્યા? તો શૂન્ય. તો આપણે અહીંયા નીચે શૂન્ય લખશું. વિદ્યાર્થી મિત્રો, બારમાંથી અગિયાર જાય તો એક વધે. દાખલા નંબર બે, બાવીસ ઓછા અગિયાર કેટલો જવાબ આવશે બાળકો? અહીંયા બે સંખ્યા લખેલી છે, તો આપણે બે લીટા કરીશું. નીચેની હરોળમાં એક સંખ્યા લખેલી છે, તો આપણે બેમાંથી એક બાદ કરશું. કેટલા વધ્યા? ચાલો ગણતરી કરીએ. એક. કેટલા વધ્યા? તો એક. તો આપણે નીચે એક લખશું. દશકના અંકમાં બે સંખ્યા લખેલી છે, તો આપણે બે લીટા કરીશું. નીચેની હરોળમાં એક સંખ્યા લખેલી છે, તો આપણે બેમાંથી એક બાદ કરશું. કેટલા વધ્યા? ચાલો ગણતરી કરીએ. એક. કેટલા વધ્યા? તો એક. આપણે આ નીચે એકડો લખશું.
વિદ્યાર્થી મિત્રો, બાવીસમાંથી અગિયાર જાય તો અગિયાર વધે. દાખલા નંબર ત્રણ, ચોત્રીસ ઓછા બાવીસ કેટલો જવાબ આવશે બાળકો? અહીંયા ચાર લખેલા છે તો આપણે ચાર લીટા કરીશું અને બે બાદ કરશું. નીચેની હરોળમાં બે સંખ્યા લખેલી છે તો આપણે ચારમાંથી બે બાદ કરશું. કેટલા વધ્યા? ચાલો ગણતરી કરીએ. એક, બે. કેટલા વધ્યા? તો બે. તો આપણે બગડો લખશું. દશકના અંકમાં ત્રણ સંખ્યા લખેલી છે તો આપણે ત્રણ લીટા કરીશું અને બે બાદ કરશું. નીચેની હરોળમાં બે સંખ્યા લખેલી છે તો આપણે ત્રણમાંથી બે બાદ કરશું. કેટલા વધ્યા? ચાલો ગણતરી કરીએ. એક. કેટલા વધ્યા? તો એક. તો આપણે એકડો લખશું. ચોત્રીસમાંથી બાવીસ જાય તો બાર વધે. દાખલા નંબર ચાર, તેતાલીસ ઓછા એકવીસ કેટલો જવાબ આવશે બાળકો? અહીંયા ત્રણ લખેલા છે તો આપણે ત્રણ લીટા કરીશું અને એક બાદ કરશું. નીચેની હરોળમાં એક સંખ્યા લખેલી છે તો આપણે ત્રણમાંથી એક બાદ કરશું. કેટલા વધ્યા? ચાલો ગણતરી કરીએ. એક, બે. કેટલા વધ્યા? તો બે. તો આપણે બગડો લખશું. દશકના અંકમાં ચાર સંખ્યા લખેલી છે તો આપણે ચાર લીટા કરીશું. નીચેની હરોળમાં બે સંખ્યા લખેલી છે તો આપણે ચારમાંથી બે બાદ કરશું. કેટલા વધ્યા? ચાલો ગણતરી કરીએ. એક, બે. કેટલા વધ્યા? તો બે. તો આપણે બગડો લખશું.
તેતાલીસમાંથી એકવીસ જાય તો બાવીસ વધે. દાખલા નંબર પાંચ, આડત્રીસ ઓછા તેર. કેટલો જવાબ આવશે બાળકો? હંમેશા મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ થાય. તો મોટી સંખ્યા કઈ છે? તો આઠ. તો આપણે આઠ લીટા કરીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. નાની સંખ્યા કઈ છે? તો ત્રણ. તો આપણે આઠમાંથી ત્રણ બાદ કરશું. એક, બે, ત્રણ. કેટલા વધ્યા? ચાલો ગણતરી કરીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ. કેટલા વધ્યા? તો પાંચ. તો આપણે નીચે પાંચ લખશું. દશકના અંકમાં ત્રણ સંખ્યા લખેલી છે, તો આપણે ત્રણ લીટા કરીશું. એક, બે, ત્રણ. નીચેની હરોળમાં એક સંખ્યા લખેલી છે, તો આપણે ત્રણમાંથી એક બાદ કરશું. કેટલા વધ્યા? ચાલો ગણતરી કરીએ. એક, બે. કેટલા વધ્યા? તો બે. તો આપણે નીચે બગડો લખશું. આડત્રીસમાંથી તેર જાય તો પચીસ વધે. દાખલા નંબર છ, છેતાલીસ ઓછા બાવીસ. કેટલો જવાબ આવશે બાળકો? અહીંયા છ લખેલા છે, તો આપણે છ લીટા કરીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. નીચેની હરોળમાં બે સંખ્યા લખેલી છે, તો આપણે છ માંથી બે બાદ કરશું. એક, બે. કેટલા વધ્યા? ચાલો ગણતરી કરીએ. એક, બે, ત્રણ, ચાર. કેટલા વધ્યા? તો ચાર. તો આપણે ચોગડો લખશું. દશકના અંકમાં ચાર સંખ્યા લખેલી છે, તો આપણે ચાર લીટા કરીશું. એક, બે, ત્રણ, ચાર. નીચેની હરોળમાં બે સંખ્યા લખેલી છે, તો આપણે ચારમાંથી બે બાદ કરશું. એક, બે. કેટલા વધ્યા? ચાલો ગણતરી કરીએ. એક, બે. કેટલા વધ્યા? તો બે. તો આપણે બગડો લખશું.
છેતાલીસમાંથી બાવીસ જાય તો ચોવીસ વધે. દાખલા નંબર સાત, છપ્પન ઓછા બાર કેટલો જવાબ આવશે બાળકો? અહીંયા છ લખેલા છે તો આપણે છ લીટા કરીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. નીચેની હરોળમાં બે સંખ્યા લખેલી છે તો આપણે છ માંથી બે બાદ કરશું. કેટલા વધ્યા? ચાલો ગણતરી કરીએ. એક, બે, ત્રણ, ચાર. કેટલા વધ્યા? તો ચાર. તો આપણે ચોકડો લખશું. દશકના અંકમાં પાંચ સંખ્યા લખેલી છે તો આપણે પાંચ લીટા કરીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ. નીચેની હરોળમાં એક સંખ્યા લખેલી છે તો આપણે પાંચમાંથી એક બાદ કરશું. કેટલા વધ્યા? ચાલો ગણતરી કરીએ. એક, બે, ત્રણ, ચાર. કેટલા વધ્યા? તો ચાર. તો આપણે ચોકડો લખશું. છપ્પનમાંથી બાર જાય તો ચુમ્માલીસ વધે. દાખલા નંબર આઠ, ચોર્યાસી ઓછા બત્રીસ કેટલો જવાબ આવશે બાળકો? અહીંયા ચાર લખેલા છે તો આપણે ચાર લીટા કરીશું. એક, બે, ત્રણ, ચાર. નીચેની હરોળમાં બે સંખ્યા લખેલી છે તો આપણે ચારમાંથી બે બાદ કરશું. એક, બે. કેટલા વધ્યા? ચાલો ગણતરી કરીએ. એક, બે. કેટલા વધ્યા? તો બે. તો આપણે બગડો લખશું. દશકના અંકમાં આઠ સંખ્યા લખેલી છે તો આપણે આઠ લીટા કરીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. નીચેની હરોળમાં ત્રણ સંખ્યા લખેલી છે તો આપણે આઠમાંથી ત્રણ બાદ કરશું. એક, બે, ત્રણ. કેટલા વધ્યા? ચાલો ગણતરી કરીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ. કેટલા વધ્યા? તો પાંચ. તો આપણે પાંચડો લખશું.
ચોર્યાસીમાંથી બત્રીસ જાય તો બાવન વધે. દાખલા નંબર નવ, છન્નું ઓછા ત્રેસઠ. કેટલો જવાબ આવશે બાળકો? અહીંયા છ લખેલા છે તો આપણે છ લીટા કરીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. નીચેની હરોળમાં ત્રણ સંખ્યા લખેલી છે તો આપણે છ માંથી ત્રણ બાદ કરશું. એક, બે, ત્રણ. કેટલા વધ્યા? ચાલો ગણતરી કરીએ. એક, બે, ત્રણ. કેટલા વધ્યા? તો ત્રણ. તો આપણે તગડો લખશું. દશકના અંકમાં નવ સંખ્યા લખેલી છે તો આપણે નવ લીટા કરીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. નીચેની હરોળમાં છ સંખ્યા લખેલી છે તો આપણે નવમાંથી છ બાદ કરશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. કેટલા વધ્યા? ચાલો ગણતરી કરીએ. એક, બે, ત્રણ. કેટલા વધ્યા? તો ત્રણ. તો આપણે તગડો લખશું. છન્નું માંથી ત્રેસઠ જાય તો તેત્રીસ વધે. દાખલા નંબર દસ, અઠ્ઠાણું ઓછા બાવીસ. કેટલો જવાબ આવશે બાળકો? અહીંયા આઠ લખેલા છે તો આપણે આઠ લીટા કરીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. નીચેની હરોળમાં બે સંખ્યા લખેલી છે તો આપણે આઠમાંથી બે બાદ કરશું. એક, બે. કેટલા વધ્યા? ચાલો ગણતરી કરીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. કેટલા વધ્યા? તો છ. તો આપણે છગડો લખશું. દશકના અંકમાં નવ સંખ્યા લખેલી છે તો આપણે નવ લીટા કરીશું.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. નીચેની હરોળમાં બે સંખ્યા લખેલી છે, તો આપણે નવમાંથી બે બાદ કરશું. એક, બે. કેટલા વધ્યા? ચાલો ગણતરી કરીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. કેટલા વધ્યા? તો સાત. તો આપણે સાતડો લખશું. અઠ્ઠાણુંમાંથી બાવીસ જાય તો છોતેર વધે. જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયોમાં.